તો ખેરાલુ નગરપાલિકાની જનરલ બોર્ડ બેઠક પ્રમુખ મોહિનીબેન પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાઈ. ઉપપ્રમુખ ગીતાબેન વિક્રમભાઈ ચૌધરી, કારોબારી ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા, વિરોધ પક્ષના નેતા મુકેશભાઈ દેસાઈ સહિત તમામ સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ અને સેનેટરી ઇન્સ્પેક્ટર અરુણ ચૌધરીએ બેઠક ચલાવી હતી. બેઠકમાં નવીન રોડના ₹1.20 કરોડના કામનું ટેન્ડર ખોલવા અને RCMમાં મોકલવા મુદ્દે ભારે વિવાદ થયો હતો. ભાજપના યુવા નેતા ચેતનજી ઠાકોર, ઉપપ્રમુખ ગીતાબેન ચૌધરી, ચંદ્રિકાબેન તેમજ કોંગ્રેસના સાત સભ્યોએ સખત વિરોધ નોંધાવ્યો હતો. જોકે 14 સભ્યોની બહુમતીથી ટેન્ડર RCMમાં મોકલવાનો ઠરાવ પસાર થયો. ત્યારે ધોરીમાર્ગ એજન્સીનું ટેન્ડર ખોલવામાં ન આવતા પણ વિવાદ થયો હતો. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની સૂચનામાંથી જ એજન્સીનું ટેન્ડર ખોલવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. હંગામી કર્મચારીઓના પગારમાં એક કલાકના રૂપિયા 10,000 ડબલ કરવાના મુદ્દે પણ વિરોધ થયો. સભ્યોએ દરેક કર્મચારીને 2,000 વધારવાની માંગ કરી. ત્યારે નવા મહાપાલિકા હોલમાં 9 મહિના પછી પણ કામ શરૂ ન થવું અને નવી ખુરશીઓ ન મૂકવાના મુદ્દે પણ હોબાળો થયો અને કાયમી ચીફ ઓફિસરની માંગ માટે મહેશભાઈ બારોટ અને મુકેશભાઈ દેસાઈએ સરકાર સામે લડત આપવાની તૈયારી દર્શાવી. ભાજપના ત્રણ અને કોંગ્રેસના સાત સભ્યો સત્તાધારી પક્ષના કેટલાક કામોનો વિરોધ કર્યો હતો. છેવટે પ્રમુખ મોહિનીબેન પંડ્યા, ઉપપ્રમુખ ગીતાબેન ચૌધરી અને મનજીતભાઈ પ્રજાપતિએ 2 મહિનામાં નવા રોડ તથા સુંદર વિકાસ કાર્યો પૂર્ણ કરવાનું આશ્વાસન આપ્યું હતું. તો આ અંગે સત્તાધારી પક્ષના અગ્રણી ગોવિંદભાઈ પ્રજાપતિ અને વિરોધ પક્ષના નેતા મુકેશભાઈ દેસાઈએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી.
આજની જનરલમાં બધા જ કોર્પોરેટર મિત્રોએ, 12 સભ્યો અને 12 સ્ત્રી કોર્પોરેટર બધાએ ભેગા મળી ગામના વિકાસ માટે બધા જે એજન્ડા હતા એ એજન્ડા પ્રમાણે ચર્ચા કરી. બીજું કે રોડ રિસર્ફેસિંગની જે ગ્રાન્ટ હતી એ ટેન્ડર છેલ્લા ગયા વર્ષની પણ પડી હતી, 25-26ની, 24-25ની, 25-26ની બંને વર્ષની. એનું તાત્કાલિક આગોતરું આયોજન, ગામમાં પેચવર્કનું કામ કરવાનું થાય, ગામમાં જે ખાડા પડ્યા છે પૂરવા માટે તાત્કાલિક અમે જે એજન્સીને નક્કી કરી અને એનો ઠરાવ મંજૂર કરીને જનરલમાં એને બહુમતીથી પાસ કરી અને વહેલી જ વહેલી તકે આ નગરમાં અમે લોકોને જેટલી તકલીફ, આમ જનતાને તકલીફ ઓછી પડે અને અમારી ભારતીય જનતા પાર્ટીનું કદ, મોદી સાહેબની પ્રશંસા થાય અને લોકોમાં આનંદ છવાય એના માટે તાત્કાલિક ધોરણે અમે ગામમાં પેચવર્કનું કામ કરવાના છીએ.
એક એજન્સીને ફરી આપે જે ટેન્ડર ખોલ્યું એ બાબતની ચર્ચા થઈ, શું કહેશો?
એટલે એમાં એવું હતું કે ગામમાં અમુક એજન્સીઓ ટેન્ડર લાગેલો છે પણ સમયસર કામ કરતા નથી. એટલે અમારા ચેરમેનશ્રીએ એક વખત વાત થઈ હતી કે ભાઈ, આપણે ટેન્ડર ખોલવો નહીં, પણ અમને એવું લાગ્યું કે ટેન્ડર ના ખોલવાથી કોમ ડિલે થાય છે, એટલે જે કંઈ ટેન્ડર આવેલો છે વહેલામાં વહેલી તકે ખોલી અને એમનો વર્ક ઓર્ડર આલી અને કામ કરાવી અને આ ગામની પ્રજાને બહુ મુશ્કેલીનો સામનો ના કરવો પડે અને બધાને આનંદ વિભોર થાય એવું કામ કરવા માંગીએ છીએ.
મુકેશભાઈ દેસાઈ.
મુકેશભાઈ, આજે જનરલ જે નગરપાલિકાની સભા હતી, શું કહેશો એ મુદ્દે?
આજની જનરલ સભા જે મળી એમાં ગત સભાની બહાલી આપવા માટે બધા ઠરાવ વંચાણ લીધા. એના પછી ગત સભા પછી આજની સભા વચ્ચે જે કારોબારી બે મળી અને કારોબારીની અંદર જે ઠરાવ કર્યા એમાં એક ખાસ મુદ્દો હતો કે જે એસઓઆર ભાવ કરતો ઊંચા ભાવે એમને જે ભાવ મંજૂર કર્યા હતા એમાં અમે વધો આપ્યો છે, વિરોધ કર્યો છે કે તમે એસઓઆર કરતો વધારે ભાવે તમે ટેન્ડર મંજૂર કરી શકતા નથી. એક મુદ્દો અમારો એવો હતો. એ સિવાય ખેરાલુ નગરની અંદર જે પણ કામો હતો એ કામોની અંદર ધારો કે અત્યાર સુધી ગઈ વખતે ઠરાવ કર્યા, પણ આજે વંચાણ લીધું, 4 મહિને જનરલ મળી, પણ એક પણ કામની પ્રગતિ થઈ નથી. આપણે ઠરાવો કરીએ, પસાર કરીએ સર્વાનુમતે અથવા તો બહુમતીએ, પણ એ જો કામ ન થવાનું હોય અને કામ આગળ ન થાય. મેં ખાસ જે બોર્ડમાં જાહેરમાં કીધું કે આપણે 9 મહિનાથી વહીવટ બેઠા છીએ બધા, પણ 9 મહિનાથી એક પણ રૂપિયાનું કામ આપણે નગરપાલિકામાં કર્યું નથી. હજી આપણે એક પણ દરખાસ્તની મંજૂરી લાવે, સ્વર્ણિમની ગ્રાન્ટ હોય, બીજી પણ અન્ય ગ્રાન્ટો હોય, નાણામંત્રી ગ્રાન્ટ હોય, રિસર્ફેસિંગની ગ્રાન્ટ હોય, આ બધામાં અત્યાર સુધી આપણે કોઈ વિકાસનું કામ કરી શક્યા નથી અને મંજૂર લાયક કામ કર્યું, ટેન્ડરિંગ કરી શક્યા નથી. તો એ આપણા બધા માટે શરમજનક છે, કારણ કે નગરના લોકોએ આપણને 24 જણનો વહીવટ સોંપ્યો તો 24 જણની પ્રાથમિક જવાબદારી બને, ફરજ બને છે કે ઝડપી આ કામ થાય અને લોકોને સુખાકારી મળે. પણ આજે ચર્ચા કરતો હજુ સુધી એમાં કોઈ પ્રગતિ થઈ એવું દેખાતું નથી. અહીંથી દરખાસ્તનો જવાબ મળ્યો કે અમે દરખાસ્ત કરી છે, પણ મંજૂરી ક્યારે આવશે એ કોઈ નક્કી નથી.
1 કરોડ 18 લાખના કામોનો કેટલાક એક એજન્સીનો વિરોધ છે, શું કહેશો?
1 કરોડ ને 20 લાખ રૂપિયા એ માનનીય મુખ્યમંત્રી સરકાર દ્વારા દર સાલ ડ વર્ગ, ક વર્ગ, બ વર્ગ, અ વર્ગ, 4 વર્ગની નગરપાલિકાઓને જે ગ્રાન્ટ મળે છે એમાં ખેરાલુ નગરપાલિકા ક વર્ગ છે, તો 60 લાખ રૂપિયા મળે વર્ષે રિપેરિંગના. અને આ સાલ બે ગ્રાન્ટ ભેગી આવી છે 1 કરોડ 20 લાખ રૂપિયા. તો 1 કરોડ ને 20 લાખ રૂપિયા જે રોડ રિપેરિંગ માટેની જે ગ્રાન્ટ છે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ સરકાર તાત્કાલિક ધોરણે જો વરસાદના કારણે ખાડા પડી ગયા હોય અને રોડ રિપેરિંગ કરવા હોય એના માટે અર્જન્ટ ગ્રાન્ટ છે. પણ એ ગ્રાન્ટનો આજે ચોમાસું ગયા પર સમય થઈ ગયો, દિવાળી પણ ગઈ, પણ હજુ સુધી એ રિપેરિંગનું કામ થયું નથી. અને એ ગ્રાન્ટમાંથી 1 કરોડ 20 લાખ રૂપિયામાં રિપેરિંગમાં માત્ર 2-3 લાખ રૂપિયા મૂક્યા છે, બાકીના આખી આખા રોડ મૂક્યા છે. અને આખી આખા રોડ મૂકવાનો નિયમ જ નથી. એમાં નિયમ એવો છે કે ફક્ત રિપેરિંગ ગ્રાન્ટ કરવાનું, અને જે રોડ મૂક્યા છે એ પણ એનું ટેન્ડરિંગ કર્યા સિવાય સીધે સીધું જ એસઓઆર ભાવથી કોઈને આપવાનું નક્કી થયેલું હોય એજન્સીને, એ તો કેવી રીતે ચાલે? એટલે એમાં અમે વિરોધ કર્યો છે કે ભાઈ તમે આવી રીતે એસઓઆર ભાવથી ઊંચા ભાવ તમે આપી શકતા નથી, એમાં અમારો વાંધો છે. તો એ બહુમતી એને પસાર કર્યું છે, પણ અમે એમાં વાંધો આપ્યો છે. એની રજૂઆત અમે RCMમાં કરીશું અને આ નિયમ વિરુદ્ધ કામ ન થાય એવી અમે રજૂઆત કરવાના છીએ.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.